આવો મિત્રો, આવો, પધારો પધારો, અમારા લાઈવમાં પધારો. સ્વાગત છે તમારું, હાર્દિક સ્વાગત છે. ઓ વાલા, પધારો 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 પધારો, અમારા લાઈવમાં પધારો. સ્વાગત છે તમારું, હાર્દિક સ્વાગત કરું છું. પધારો પધારો પધારો, અમારા લાઈવમાં પધારો. સ્વાગત છે તમારું, હાર્દિક સ્વાગત. મિત્રો, નવા હોય લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો. આવો રંજીતભાઈ, આવો રંજીતભાઈ. લાઈક કરી દેજો, લાઈક ન કરી હોય તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી ભાઈ, અજય વાલા આવો ભાઈ, અજયભાઈ આવો. સ્વાગત છે તમારું અમારા લાઈવમાં. અચ્છા, હવે વરસાદના કારણે તો ભાઈ થોડુંક આપણે આવું રાખ્યું છે મિત્રો. વરસાદ છે. હા રંજીતભાઈ, વરસાદ છે હો ભાઈ અમારા ગામમાં, એટલે તો આજે આપણે થોડુંક ડીમ રાખ્યું છે. જોવો ભાઈ,
ઓકે ઓકે.
વરસાદના કારણે આપણે થોડુંક અંદર રાખ્યું છે બેજ. આપણે જો ડેલામાં છે મિત્રો થોડુંક બેજ. આપણે જે આપણે આજે આમ ગરબી કરી છે મિત્રો. આવો જયમીનભાઈ, આવો જયમીનભાઈ. લાઈક ન કરી તો લાઈક કરી દેજો લાઈવમાં ભાઈ. લાઈક ન કરી લાઈક કરી દેજો. લાઈક કરવાનું ન ભૂલતા મિત્રો. તમારે વરસાદ છે રંજીતભાઈ? જરા કોમેન્ટ કરી દેજો એ બાજુ. હવે મિત્રો, અમારું બધું હવે ભાઈ ગ્રુપ KHADADHAR ગરબી, ગરબી યુવા ગ્રુપ ખડાધાર ઢોરા વિસ્તારનો ભાઈ. આવો આવો વાલા, પધારો. નહીં નથી એવું છે અમારા જો ભાઈ, આ વરસાદ છે ભાઈ. હાલો મિત્રો, માતાજીના દર્શન કરી લેજો ભાઈ, કોમેન્ટ કરી દેજો જરાક. હે અંબે માતાજી. આપણે પ્રસાદીની પણ ત્યારે ચાલુ છે ભાઈ.
હવે આમાં રવિભાઈને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફૂલ સપોર્ટ કરો મારો ભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ. જો ભાઈ,
મોટી લાઈક કરજો, મોટી.
મોટી લાઈક કરજો ભાઈ. દિવ્યતભાઈ તો ભાઈ સુધારે છે બધું પ્રસાદી આપણે, માતાજીની પ્રસાદી આપણે છે ભાઈ. આવો ભૂરાભાઈ આવો, સ્વાગત છે તમારું અમારા લાઈવમાં. તમારે ના કેવી ગરબી છે ભૂરાભાઈ, જરાક કોમેન્ટ કરી દેજો ભાઈ.
ગરબીને ઘાવર આવી ગયો છે.
હાલો મિત્રો, દર્શન થઈ ગયા હોય તો જય માતાજી કોમેન્ટ કરી દેજો ભાઈ.
ઘરે વયો વયો થાય. ના ભાઈ ના, ક્યાં તમે આમાં બધું કરો છો? કાંઈ નથી એવું છે ને ભૂરાભાઈ તો વૈયા અમારા ઢોરે ભાઈ. જો ઢોરે તો મિત્રો આવું છે બધું કરેલું ભૂરાભાઈ. ઓ મિત્રો આવું છે થોડું થોડું કરેલું ભૂરાભાઈ અમારા ઢોરે ખાલી નાના નાના આજે મૂક્યા છે ભાઈ. અને અમારા આયોજક છે ભાઈ ગબરુભાઈ રબારી. ભૂરાભાઈ બોલાવે ભાઈ ગબરુભાઈ રબારી.
બોલો બોલો ભૂરાભાઈ બોલો.
હા
આવો ભણિયાભાઈ, આવો ને પાખડી આવો.
આ બાજુ બોલાવે છે ગબાતા ભાઈ વૈયાવો. જય માતાજી, જય મહાદેવભાઈ કે એસ. આવો આવો વાલા, પધારો પધારો અમારા લાઈવમાં પધારો ભાઈ. નવા હોય લાઈક કરી દેજો ભાઈ, લાઈક ન કરી હોય તો શેર કરી દેજો, શેર ન કરી હોય તો. તમારા ગામમાં કેવો વરસાદ છે જરાક કોમેન્ટ કરી દેજો. અમારા ગામમાં તો ભાઈ આવો માહોલ છે અત્યારે વરસાદમાં. વરસાદની પણ ચારી થઈ ગઈ છે મિત્રો. આવો વાલા, પધારો પધારો લાઈવમાં પધારો. હલો મિત્રો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો મિત્રો, શેર કરી દેજો લાઈવ અમારું, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. આપણે ધીમું ધીમું ચાલુ કર્યું છે માય. ઓ ભાઈ ઢોળા મંડળ યુવા ગ્રુપ. ઓ ભાઈ આવો મિત્રો, આવો પધારો પધારો અમારા લાઈવમાં પધારો ભાઈ. જય માતાજી ભાઈ. હેતલ આવો, હેતલબેન આવો, તમારું સ્વાગત છે અમારા લાઈવમાં. હેતલબેન નવા હોય તો લાઈક કરી દેજો બેન, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ભાઈ વલીભાઈ બતાવો તો આ વલીભાઈ સોરા.
વલીભાઈ ચોરાને ભાઈ મારા ઢોરામાં રહી છે ભાઈ. હલો મિત્રો, નવા હોય સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ. શું હાલે છે ભાઈ ચિરાગભાઈ? તમારી ચેનલ કેમ જ લાઈવ નથી? હાલો મિત્રો, નવા હોય લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ ભાઈ. તારો ફોન છોટે લાઈવ રેડી ચાલે,
એ બોલો તાર ઘેરે ગયો.
લાઈક કરી દેજે. આવો વાલા આવો, પધારો પધારો અમારા લાઈવમાં પધારો. તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરી દેજો મિત્રો. અમારે તો ભાઈ આવો વરસાદ છે, બધી શેરીઓ ભીની છે, એટલા માટે આપણે ભાઈ બધું આજે ધીમું ધીમું રાખ્યું છે. નવા હોય ભાઈ શેર કરી દેજો ભાઈ, ડબલ ટેપ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, સપોર્ટ કરી દેજો અમારી ચેનલને ભાઈ, KHADADHAR comedy ને. જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ, ચિરાગભાઈ સોલંકી જય માતાજી ભાઈ. મિત્રો સૌ નવા હોય લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, સપોર્ટ કરતા રહેજો ભાઈ અમારી ચેનલને ભાઈ. તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરી દેજો ભાઈ. અમારે તો ભાઈ આજે વાલા એવું છે ભાઈ, અમારા ગામમાં પણ વરસાદ છે આજે જો ભાઈ. હા ભાઈ, નવા હોય ભાઈ લાઈક કરતા રહેજો ભાઈ. જય માતાજી ભાઈ.
જયંતિભાઈ જય માતાજી. જયંતિભાઈ લાઈક કરી દેજો. જયંતિભાઈ નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો જયંતિભાઈ. નો મિત્રો માતાજીના દર્શન થઈ ગયા હોય તો કોમેન્ટ કરી દેજો જરાક. લાઈક કરી દેજો મિત્રો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, લાઈક કરી દેજો. નાનજીભાઈ વાલા આવો, નાનજીભાઈ આવો, સ્વાગત છે તમારું અમારા લાઈવમાં ભાઈ. લાવ નવા હોય લાઈક કરી દેજો ભાઈ. અજય વાલા કયું તમારું ભાઈ? અમારું ગામ છે ખડાધાર ભાઈ, ખાંભા તાલુકામાં આવેલું, અમરેલી જિલ્લામાં ભાઈ. ખાંભા તાલુકામાં આવેલું ખડાધાર ગામ છે ભાઈ, અમરેલી જિલ્લાનું. મિત્રો આજે અમારા બધું ગ્રુપ ભાઈ અહીંયા બેઠું છે. આજે વરસાદના કારણે મિત્રો આપણે અહીંયા શોખ વિશે ચાલુ નથી કર્યું. આજે રાસ લા લા રાસ ચાલુ કરવાનો છે મિત્રો, પણ થોડીક વાર લાગશે. આપણે તો ખાલી બે સ્ટુડિયો લેવા છીએ આજે. આજે આ વરસાદ આવી ગયો તો મિત્રો અમારી શેરીમાં જોવો ભાઈ, અમારી શેરીઓ બધી ભીની છે ભાઈ, એટલા માટે આજે આપણે થોડુંક ડીમ રાખ્યું છે મિત્રો. નવા હોય સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો ભાઈ, લાઈક કરી દેજો, લાઈક ન કરી હોય શેર કરી દેજો, શેર ન કરી હોય અને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. તમે મિત્રો આપણો ગ્રુપ છે ભાઈ, યુવા મંડળ ગ્રુપ, ઢોરા વિસ્તારનું ગરબીનું. જય માતાજી ચિરાગભાઈ, જય માતાજી ભાઈ. આજે તો આપણા વરસાદના કારણે આજે પણ આપણા નવમું નોરતું પણ બગડ્યું છે મિત્રો. લાઈક કરજો ભાઈ. હા ભાઈ કમળિયા ભરત આવો ભાઈ, ભરતભાઈ આવો, તમારું હાર્દિક સ્વાગત છે અમારો લાઈવમાં, પધારો પધારો. ભરતભાઈ નવા હોય તો લાઈક કરી દેજો ભાઈ, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. ભાઈ મહેશ આવો, મહેશભાઈ આવો, તમારું પણ સ્વાગત છે અમારા લાઈવમાં ભાઈ. મહેશભાઈ નવા હોય તો મહેશભાઈ લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો મહેશભાઈ, સપોર્ટ કરતા રહેજો મિત્રો. પધારો વાલા પધારો ભાઈ, સપોર્ટ કરો મિત્રો, સપોર્ટ કરો મિત્રો. હા ચિરાગભાઈ સોલંકી આભાર, આભાર તમારી ભાઈ, કોમેન્ટ કરવા બદલ આભાર ચિરાગભાઈ. મિત્રો માતાજીના દર્શન થઈ જાય તો જરાક કોમેન્ટ કરી દેજો ભાઈ. જો ભાઈ તમને દર્શન પણ કરાવી દો મિત્રો, દર્શન કરી લેજો માતાજીના ભાઈ. અને તમારા ગામમાં કેવા વરસાદ છે જરાક કોમેન્ટ કરી દેજો મિત્રો. અમારે તો મિત્રો વરસાદ છે ભાઈ થોડો થોડો, એ બદલ આપણે બંધ રાખ્યું છે મિત્રો. આયોજક જો મિત્રો અહીંયા આપણે થોડું થોડું ધીમું ધીમું વાગે છે આપણે સાઉન્ડ, આપણે થોડેક જ વારમાં રાસ પણ ચાલુ થશે. અને આપણું આપણા ગ્રુપ મંડળ બધું અહીંયા બેઠું છે મિત્રો ગામમાં આપણે.
ભરત ને લેવા જતો.
આવો ને ભાઈ, આવો આવો, તમે અમારા ગામમાં આવો ભાઈ, તમારું સ્વાગત છે અમારા ગામમાં. આવો ભાઈ આવો. ખડાધાર ગામ છે મિત્રો, ભાઈ આવો ભાઈ. અજયભાઈ, ખાંભા તાલુકામાં આવેલું છે મિત્રો ભાઈ અમારું ગામ, અમરેલી જિલ્લામાં. લાઈક કરી દેજો નવા હોય ભાઈ, સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, ચેનલને સપોર્ટ કરતા રહેજો ખડાધાર ચેનલના ભાઈ. હાલો ભાઈ, ચિરાગભાઈ પણ કીધું આવી દાવ ભાઈ, આવી દાવ, આવી દાવ મિત્રો. તો મિત્રો અમારે ભાઈ શેરીમાં દો ભાઈ, આજે આખી શેરી આમનામ છે હો મિત્રો. વરસાદ આવી ગયો ભાઈ અમારા ગામમાં, એટલે બધું ભીનું કરી દીધું છે મિત્રો. એટલે બધા આયોજક જો અહીંયા આમનામ બેઠા છે ભાઈ. ને આપણે હજી તો જો ભાઈ બધું ચાલુ કરે છે બધા મિત્રો. હા અજયભાઈ, અજયભાઈ દિવાળી કરવા વૈયા હોય એમ કહે છે ચિરાગભાઈ ભાઈ. મિત્રો નવા હોય સપોર્ટ કરતા રહેજો મિત્રો, ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો ભાઈ. લાઈક કમ્પ્લીટ કરી દો મિત્રો, દસ લાઈક કમ્પ્લીટ કરી દો મિત્રો, સપોર્ટ કરો ભાઈ અમને, મારે તમારી ચેનલને સપોર્ટ કરો મિત્રો. આવો આવો લાઈવમાં આવો, પધારો. લઈ લો ભાઈ, ધર્મેશભાઈની મોજ છે હો ભાઈ. લાઈક કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. જો બ્રધર ગ્રુપ વાળા પણ આયા છે મિત્રો, જો
કાંઈ પણ ટાંકા મારવા હોય તો કહેવાનું.
બ્રધર ગ્રુપ વાળા પણ અમારે આયા છે હો ભાઈ. અને તમારે વેલ્ડિંગ માટે મળવું હોય ભાઈ તો ધર્મેશભાઈ બારિયાનો કોન્ટેક્ટ કરવો ભાઈ. કામ બરાબર બહુ એનું સારું છે મિત્રો. ગમે એના સડી જાય તમારા નળિયા ઉપર ઊંધો થઈને ટીંગી જાય અને વેલ્ડિંગ તમારું મારી દે ભાઈ. ને હવે ચિરાગભાઈ સોલંકી પણ આયા હાજર છે ભાઈ. જોવો ભાઈ, અશરફભાઈની મોજ જ કંઈક અલગ છે હો ભાઈ.
ભનુભાઈ, ભનુભાઈ,
અશરફભાઈની ઝલક જોવો તમે ખાલી, અશરફભાઈની ઝલક ભાઈ અલગ છે હો ભાઈ.
ભનુ મામા.
બ્રધર ગ્રુપ વાળા પણ હોય છે ભાઈ, મયુરભાઈ પણ અહીંયા હાજરમાં છે ભાઈ. બ્રધર ગ્રુપમાં ભાઈ સપોર્ટ ન કર્યો તો બ્રધર ગ્રુપ પણ મસ્ત કોમેડી વિડીયો બનાવશે મિત્રો. બ્રધર ગ્રુપ વાળાને સપોર્ટ કરતા રહેજો ભાઈ. ભાવતાર શું લેશે ભાઈ? ભાવતાર થઈ જાય ભાઈ, તમે વહી આવો હજી વાળા મીઠો. હા ભાઈ, તો ભાઈ મારા મોહન દાદા પણ અહીંયા હાજર છે હો મિત્રો. લાઈક કરી દેજો ભાઈ મોહન દાદાને ભાઈ, લાઈક કરી દેજો ભાઈ, નવા હોય સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો ભાઈ. મીઠાભાઈ નો ભાવતાલ ભાઈ બધો રેડી છે ભાઈ, મીડિયમ સાઈઝ છે ભાઈ મીઠાભાઈ નો ભાવતાલ. શું કેવું મીઠાભાઈ તમારું? ના ભાઈ ધર્મેશ, હા ભાઈ ધર્મેશભાઈ નામ છે એનું. નવા હોય લાઈકમાં ભાઈ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. ઓગણત્રીસ નો કિલો, વાહ ભાઈ વાહ, ઓગણત્રીસ માં કિલોમાં વેચો હો. ચિરાગભાઈ ભાઈ કોમેન્ટ કરી દીધી છે ભાઈ, ઓગણત્રીસ નો કિલો ભાઈ. જો મિત્રો આપણે ભાઈ ધીમું ધીમું ચાલુ કરી દીધું છે ભાઈ આપણા ભાઈ. જોવો આજે ગરબો પણ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે મિત્રો. બોલવી જ છે ભાઈ, બોલો બોલો. એટલે માયક થોડુંક ચાલુ થઈ ગયું છે એટલે ધીમું બોલવાનો અવાજ આવતો છે મિત્રો. નવા હોય લાઈક કરી દેજો મિત્રો, લાઈક ન કરી લાઈક કરી દેજો, ડબલ ટેપ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો, તથા અમારો નવો વિડીયો આવે તમને જોવા મળે મિત્રો. તો અશરફભાઈની ઝલક જ અલગ છે મિત્રો આજે.
નવા હોય મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો અને લાઈક કરી દેજો મિત્રો. મિત્રો આપણા માતાજીની પ્રસાદી પણ તૈયાર થઈ ગઈ છે મિત્રો. લાઈક કરી દેજો, શેર કરી દેજો. માતાજીના દર્શન થયા હોય તો જરાક કોમેન્ટ કરી દેજો મિત્રો. મિત્રો આપણા માતાજીની પ્રસાદી પણ તૈયાર થઈ ગઈ છે. લાઈક કરી દેજો, શેર કરી દેજો ભાઈ, સપોર્ટ કરતા રહેજો ભાઈ. નવા હોય લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. લઈ લો ચાલુ લાઈવમાં લાઈટ વહી ગઈ ભાઈ, લાઈટ કરો ભાઈ. મારા ગામમાં મિત્રો તો ભાઈ આમ થાય ભાઈ, સામમાં લાઈટ વહી જાય છે. લાઈવ ચાલુ હતું ને લાઈટ વહી ગઈ છે ભાઈ. એ અહીંયા ફોન હતો કઈ ગયો મિત્રો. નવા હોય સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. આપણે લાઈટ વહી ગઈ છે મિત્રો, એટલે બધા અંધારું રહેશે મિત્રો આપણે. એટલે આ એક લાઈવ ચાલુ છે ને હારો વાયર ફોન ભાઈ કળ્યો મિત્રો. ફોન આવી ગયો તો એ બદલ આભાર ભાઈ. એટલે આભારની ક્યાં કરે આને એક મિત્રો. નવા હોય સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો ભાઈ. લાઇટની જરૂર છે મિત્રો, લાઇટ વેગી છે આપણે સાલ આજે ભાઈ. આપણે તો ભાઈ ગરબી પણ હતી ને લાઇટ વેગી છે મિત્રો. લાઈવમાં જોડાતા રહેજો ભાઈ, સબસ્ક્રાઇબ કરી દેજો, નવા હોય લાઈક કરી દેજો, શેર કરી દેજો. મીઠાભાઈ ભાઈ બોલ છે નહીં ભાઈ, વાહ ભાઈ વાહ. લાઈક કરતા જાઓ મિત્રો, શેર કરતા જાઓ. લાઇટ વેગી છે એના કારણે અંધારું થઈ ગયું છે ભાઈ. સપોર્ટ કરતા રહેજો મિત્રો. એક મિનિટ. ઓ મિત્રો આપણા લાઇટ વેગી છે મિત્રો. ફોન મિત્રો આપણા લાઇટ વેગી છે મિત્રો. ફોન આવી ગયો તો એ બદલ આપણે થોડુંક લાઈવ છોટાડી દીધું હતું. સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, નવા હોય લાઈક કરી દેજો, શેર કરી દેજો ભાઈ. સીધા બે જણા થઈ ગયા, ઓલાને ફોન કરીને બધું જધી નાખ્યું મિત્રો. આપણા લાઇટ આવે એ બદલ આપણે ફરી ચાલુ કરીશું ભાઈ ગરબી. અત્યારે આપણા લાઇટ વેગી છે મિત્રો, લાઇટ વેગી ભાઈ, લાઇટ વેગી ભાઈ.